બોમ્બે કા ભાઈ.
નીકળી ગયા છે ઓન the way. એ તો છે ને. જય શ્રી રામ, બધાને સ્વાગત છે એક નવા વિડીયોમાં. તો કેમ છો બધા? એકદમ મજામાં ને? તો અત્યારે હું જાઉં છું ભાવનગરથી સુરત, ઘોઘાથી મારે જવાનું છે હજીરા રોરો ફેરીમાં. હું, મારો ભાઈ અને દીપો ત્રણ જણા જ આવી છે. અત્યારે છે ને જો ગાડીઓ બાડીઓ કમ્પ્લીટ છે. હે
હું મારા ભાઈબંધ બે ત્યાંથી નીકળી જાય છે.
બસ જો સવારમાં નીકળી ગયા છે, બસ અહીંથી જ આવે ને સીધો રસ્તો આવી જાય છે ત્યાંથી. હવાર હવારમાં આધાર કાર્ડ ગોતવા મળ્યો છે. તઈ દીપાન પર અંદર જવાનો દીધો હોય તો માથાકૂટ થઈ જવું છે. જો કેવડી લાંબી લાઈન છે. આનાથી અમારી એન્ટ્રી થઈ ગઈ છે. અહીંયા આવો એટલે તો આવી રીતના કાંઈક બેલ્ટ બાંધવો પડે.
ઘડિયાળ.
ક્લાસ પ્રમાણે છે ને આવા બેલ્ટ આપે છે. અહીંથી ચેક ઇન કરીને સીધું જવાનું છે આગળ. ખતરનાક ચેકિંગ પણ થાય છે, એટલે થોડું ધ્યાન રાખજો, કોઈ ઇલીગલ વસ્તુ લઈને ન આવતા.
વાહ.
દીપાને ચેકિંગ થઈ ગયું છે. દીપો એકદમ છે ને મોહનથાળ અને પાન માવર લઈને આવ્યો. દીપા
યા આનું ભાઈ કોઈ વસ્તુ નહીં.
ખાલી ખાલી ખાલી.
ये मरता है हम आंबड़िया खाना है तो गड़बड़ लाका।
વાહ જે કે વાહ.
વાવ, what क्या दिखाओ दिखाओ। વાવ રા રા मैं जा यो यो।
હા, પહોંચવા આવ્યા છે એવી સામે દેખાય ને, બસ એમાં ગાડી આપણે અંદર લઈ જવાની છે. અને ભાઈ સાહેબ ટ્રાફિક હતું દુનિયાનું. હું કહેતો દીપા? હાલો ભાઈ આવી જુઓ. તો ગાઈસ, તો ગાડી પાર્કિંગ કરી દીધી છે અને આવી રીતનું કાંઈક પાર્કિંગ છે અહીંયા, નાખી ટુ વ્હીલર પડી છે અને આવી ગયું સમુદ્ર અહીંયા. પણ આવડું મોટું તો ખાલી આનું પાર્કિંગ છે. અહીંયા તો બસ ટ્રક ને એવું છે, નીચે તો બધા મોટા મોટા ટેમ્પો ને ડમ્ફર ને એવું જ પડ્યું છે. હવે અહીંથી થોડાક આગળ જઈએ, ઉપર જઈને જોઈએ. ઓ દીપા ભાઈ સાહેબ, વ્યૂ જો એકદમ જબરદસ્ત. હાલો આનાથી ઉપર જવાનું છે અને આ તો પાર્કિંગ હતું. અહીંથી હવે સડી જાય આમાં ઉપર. એકવાર નજારો જો અહીંથી, બહુ ખૂબસૂરત, બહુ બહેતરીન. લવલી પીપલ, તો હવે જઈએ થોડાક ઉપર અને જોઈએ ઉપરથી કેવું છે. પણ છે તો બહુ જબરદસ્ત હો. હાલો દીપા, વ્યૂ જો ભાઈ, અહીંથી ઉપર વી આવવાનું. ચાલો અંદર. ધક્કો મારે ને હે
બાઈકા ભાઈ હા.
ફાઇનલી અમને અમારી સીટ મળી ગઈ છે. અહીંયા કેમ છે ખબર, બોટ ઉપડે ને ત્યારે તમને બધા છે ને અંદર બેહારી દે. ફિલહાલ હું જે કે મારો ભાઈ નીકળી ગયા છે સુરત જવા માટે. તો છેલ્લા સુધી બધા રહેજો વિડીયોમાં, બહુ જ મજા આવશે.
સાંભા ઘોડે આમ આમ તો મને નથી આવડતું.
બોટ નીકળી ગઈ છે, હવે જાય ઉપર અને ઉપરથી તમને વ્યૂ બતાવી યાર.
મંજીતદા ડ્રાઈવર છે, મંજીતદા
ઓલા પણ હતું સ્ટેશન, ત્યાંથી હવે સીધા નીકળી ગયા છે ઓન the way.
પૂરો છે.
અહીં ને થોડીક વાર પછી તો છે ને સોંગ્સ પણ વાગવાના, તો ગરબા પણ લેવામાં આવશે. થોડીક વેઇટ કરો. હું દીપો અને આ વખતે મને એવું લાગે છે ને બોટ છે થોડી ખાલી છે, પબ્લિક એટલું બધું છે નહીં, નકર આ બધું છે ને આમ ઠેઠ સુધી ભરી હોય. બધા અત્યારે ઉપર બેઠા છે, ઉપરથી વ્યૂ બતાડું. પેલા લાઈન જો અંદર બેઠા હોય ને તમને લાગે નહીં કે બોટ ચાલુ છે એમ. ઉપર તો તેના ગરબા પણ ચાલુ થઈ ગયા છે, એવું લાગે તારે ઘડી ગરબા પણ ખેલવીએ. અમારો દીપો તો બહુ રહેશે છે ગરબાનો. અહીંથી આગળથી આપણે ફ્રન્ટ વ્યૂમાં જોઈએ ને તો એમ લાગે બોટ છે એકદમ સ્થિર છે, હાલતી જ નથી. 4 કલાકની સફર છે, વાર લાગશે એ પહોંચતા. અને કેટલા વાગે ખબર છે?
હું ને મારા કાકા બે બેઠા.
અને ટાઈમની વાત કરીએ ને તો વાગી હશે 8:30, એટલે ઓલમોસ્ટ લગભગ 12:30 જેવું છે ને ત્યારે સુરત પહોંચશું અમે. 4 કલાક સફર છે, મજા મળતા મળતા પહોંચી જઈએ. દીપો મારી યાર પહેલી વાર આવ્યો ને, દીપાને બહુ મજા. દીપો તો હેઠો બેહતો જ નથી, ઘડીક અહીંયા ઘડીક આમ
મને તો બહુ જ મજા આવી.
નકરો રખડાય રખડાય કરે છે કે અહીંયા જવું ત્યાં જવું. લો ભાઈ સાહેબ જોવો તો કેમ પણ લાગે ને, જોવું જબરદસ્ત. 4 કલાક ક્યારે આવી જાય કોના ખબર. આ વખતે ને પબ્લિક હાવ ઓછું છે. તો ગરબા સ્ટાર્ટ થઈ ગયા છે. મારે છે ને દીપાન કેવું છે, એક રાઉન્ડ મારી એમ મને વિચાર છે ગરબા લેવાનો, પણ તો ગરબા રાઉન્ડ તો સારું થઈ જ ગયો છે. અહીંયા શીખવું પડે દીપા, એમ ન આવડે.
એવું મન ન આવડે, એવું મન ન આવડે.
હું દીપો ગરબા લઈને બહુ થાકી ગયા. હવે થોડીક વાર આવ્યા છે એસીમાં છે ને ટાટા થવા માટે, તો થોડીક વાર અહીં ફિલ્મ જોવી.
તો તમને ભૂખ લાગી હોય ને તો અહીંયા ફૂડ કોર્ટ પણ છે. દીપો ભૂખો થઈ ગયો છે પણ વિચાર કરે છે હું ખાવું એમ. ખાલી લગભગ 30-40 રૂપિયાનું છે ને ખાલી ચા છે. આ મેન્યુ જોઈ લો કેટલી મોંઘી વસ્તુ છે. 180 રૂપિયાની ખાલી પાવભાજી છે.
અને બેહવાનું હોય ને તો કુરકુરા સુરતથી લેતા હોય, વેફર ને એવું બધું.
30 કા 40 રૂપિયાની ખાલી ચા, 190 રૂપિયાની પાવભાજી.
એમાં કેસર જ છે હવે.
હવા બહુ તેજ છે, બહુ જ તેજ હવા. જોવો તો. ઓ મિત્રો, એક ઓર બોટ આવી ગઈ છે, પણ આમાં હું હાલતો ને એ કઈ ખબર નહીં પડતી કે અલગ અલગ ભાતની શીપો આવે બધી. જોવો તો ઓલમોસ્ટ બસ પહોંચવા આવ્યા છે. બોટનું થાય છે અહીંયા પાર્કિંગ, પછી અહીંથી ગાડી લઈને આપણે થઈ જવાનું છે અહીંથી રવાના. દીપોની બધા ફૂલ એક્સાઇટેડ છે. થોડીક વાર છે અને ટાઈમ થઈ ગયો છે અત્યારે કેટલા ખબર, 11:30 છે. થોડાક વહેલા છે, 11:45 જેવું થઈ ગયું છે. હજી અહીંથી સુરત છે ને 30 કિલોમીટર જેવું થાય છે.
બોર્ડમાં જો ને પબ્લિક તો જો ગાંડા દૂર મારશે, પછી ગામમાં મળશે. રવિવાર છે કાલ, કાલ કટોરા હાથમાં લઈ લે. મારા ભાઈ પણ કાલ
લો જી લો ભાઈ, બધા છે નીકળવાની તૈયારીમાં છે. એકવાર ખાલી ગાડીના થપ્પા દો. નીચે છે ને બહુ મોટું પાર્કિંગ છે. આ મારી ગાડી છે, આ મારા ભાઈની ગાડી છે, આ અમારા જેકેની ગાડી છે, એને નવી હમણાં જોડાવી છે.
માણકી માણકી.
હાલો ભાઈ હાલો, નીકળી ગયા છે બોટમાંથી બહાર. ભાઈ સાહેબ બહુ મજા આવી ગયો. આ પડી ની બોટ છે સામે. હાલો ભાઈ હવે વાંધો નહીં હો ભાઈ સાહેબ. હું જેકે અને મારો ભાઈ આગળ જાય ને એ તો બધા છે ને હવે નીકળી ગયા છે સુરત બાજુ. દીપો તો બહુ ફોર્મમાં છે ભાઈ. હાલો હાલો, આવી ગયા છે સુરતમાં, એન્ટ્રી થઈ ગઈ છે. સુરતમાં આવતે વખતે મળી ગઈ છે લેમ્બોર્ગિની, જોયું?
અરે પણ આપણે આવી જ લેવાની છે.
આવતે વહેતા મુહૂર્તમાં મળી ગયો લાંબો.
2,000 years later.
જી લો ગાઈસ, ફાઇનલી તો ઘરે પહોંચી ગયા છે. એવી હતા જંજન વી મહિના પછી સામાન બામાન છોડીને હું મૂકી દે વ્યવસ્થિત. પગી ગયા છે સુરત, જ્યાં હતા ત્યાં એક મહિના પહેલાં વેકેશન પડ્યું હતું. Home sweet home. મારો ભાઈ તો આવીને સીધો છે ને હુઈ જ ગયો છે. મેં કીધું હું વ્લોગ એન્ડ કરું, પછી હું વિડીયો એડિટ કરું. તો હોપ કરું છું તમને બધાને આજના વિડીયોમાં મજા આવી છે. વિડીયો પસંદ આવ્યો ને તો વિડીયોને લાઈક અને ચેનલ પર હોય તો સબસ્ક્રાઈબ કર્યા વગર જાતા નહીં. તો મળીએ એક નવા વિડીયો સાથે. તો જય માતાજી, બાય.
I don't understand why you're thinking no.